નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સિકંદર અને રાજા પોરસ સાથેની ઘટના. આધારભૂત રીતે સિંધુ ખીણની સભ્યતાથી શરૂ થતો એ ભારતીય ઇતિહાસ વૈદિક સમય વળોટી અને મહાભારત રામાયણનો એ મહાકાવ્ય યુગ ભોગવી અને ઇતિહાસ યુગમાં પ્રવેશે છે. ઇતિહાસ યુગના ઉષઃકાળે ભારતીય સમાજ પહેલું યુદ્ધ જુએ છે અને તે ગ્રીક સમ્રાટ સિકંદર અને બાહુબલી પોરસ વચ્ચેનું યુદ્ધ ઈસવીસન પૂર્વે ત્રણસો સત્યાવીસ છવ્વીસ. એલેક્ઝાન્ડર ફિલિપનો આ પુત્ર અને મહાન ફિલસૂફ એરિસ્ટોટલનો શિષ્ય સિકંદર વીસ વર્ષની વયે મેસેડોનિયાનો શાસક બન્યો. સમ્રાટ બન્યા પછી વિશ્વ વિજયની કામના સાથે નીકળી પડ્યો. ભારત વિજય એના માટે એટલે પણ જરૂરી હતો કે તેના પિતા ફિલિપ પણ ભારત જીતી શક્યા ન હતા. બીજું કે વિશ્વ વિજયના ભાગરૂપે ડેરિયસ સામ્રાજ્યના દૂર પૂર્વના ભાગ સુધી પહોંચી સાગરની સમસ્યા હલ કરવા ઈચ્છતો હતો. આ ભૂગોળ ગ્રીસના એ ભૂગોળશાસ્ત્રીઓને પણ ચક્કરમાં નાખતી હતી. એ હિન્દુકુશ પર્વતમાળા વટાવી કાબુલ પહોંચ્યો. વચ્ચેના પ્રદેશોના રાજાઓ શશિગુપ્ત, આંભી અને સંજયે એ સિકંદરની પ્રચંડ શક્તિઓ પીછાણી શરણાગતિ સ્વીકારી. કહેવાતા યોદ્ધાઓ ઝૂક્યા, પણ ત્યાંની આદિ જાતિઓ અને જંગલી પશુઓ સિકંદરને સરળતાથી શરણે ન થયા. જંગલી પશુઓ અને ખાસ તો વાંદરાઓએ સિકંદરનો રસ્તો રોક્યો. વાંદરાઓને જોઈને તો સિકંદરના સૈનિકો રીતસર ડરી જ ગયા હતા. સ્થાનિક નદીઓ પણ ચોમાસામાં ઉફાન પર આવી સિકંદરનો રસ્તો રોકાતી હતી. સિકંદરે અહીં પહેલી વાર મોર પણ જોયા. તે મોરના સૌંદર્યથી એટલો તો પ્રભાવિત થયો કે પોતાના સૈનિકોને મોરને ન મારવાની આજ્ઞા કરી હતી. સિકંદરે પોરસને ભેટ સોગાદો અને આદેશના ભાવ સાથે ઝેલમ કાંઠે હજાર થવા ફરમાન કર્યું. પણ સાડા છ ફૂટ ઊંચા સોહામણા અને હિંમત અને બહાદુરીના પર્યાય સમા પોરસને એ મંજૂર ન હતું. વાયવ્ય ભારતના સરહદી રાજ્યોના રાજાઓની શરણાગતિ અને તેમના તરફથી મળેલી ભેટ સોગાદોથી ઉત્સાહિત થયેલા સિકંદરે પોરસને ભેટ સોગાદો અને આદેશના ભાવ સાથે ઝેલમ કાંઠે હજાર થવા ફરમાન કર્યું. પણ સાડા છ ફૂટ ઊંચા સોહામણાની હિંમત અને બહાદુરીના પર્યાય સમા પોરસને એ મંજૂર ન હતું. પરિણામે સિકંદર અને પોરસનું એ મહાયુદ્ધ. સિકંદરે પોરસ પર આક્રમણ કરતા પહેલા એ પાંચ નદીઓ પાર કરી. પાંચ એ નદીઓ પાર કરી અને લશ્કર સાથે ઝેલમના કાંઠે ખડો થયો. પોરસના પચાસ હજાર સૈનિકો સામે સિકંદર પાસે માત્ર સુનંદા પાંચ હજાર સૈનિકો જ હતા. પણ સિકંદર પાસે પોરસની તુલનામાં આધુનિક શસ્ત્રો હતા.
ગ્રીકો આ સમયે તલવારોનો ઉપયોગ શરૂ કરી ચૂક્યા હતા અને તેમની વ્યૂહરચનાઓ તો કાબિલે દાદ હતી જ. પોરસ અને તેના સૈન્યનો બુલંદ હોંસલો અને પૂર બહાર વહેતી એ ઝેલમને જોઈ સિકંદરે તેની વ્યૂહરચના બદલી. ઝેલમ પાર કરવી અઘરી હતી ત્યારે પોતાના સૈન્યને વીસ માઇલ દૂર આવેલા એક નાના દ્વીપ પર લઈ જઈ અને વરસાદી વાતાવરણમાં ઝેલમ પાર કરી પોરસની લગોલગ આવી પહોંચ્યો. પ્રથમ દિવસે પોરસ પુત્રે સિકંદર સામે યુદ્ધ છેડ્યું. તેમાં ચારસો સૈનિકો સાથે પોરસનો પુત્ર માર્યો ગયો. પોરસનું લશ્કર હાથી, રથ અને પદાતિ લશ્કર હતું. કોરીનાના મેદાનમાં લડાયેલા યુદ્ધમાં વરસાદને કારણે પોરસની સેના માટે વિશાળ ધનુષ્યો પર કમાન ચડાવવી શક્ય ન હતી. રથ પણ કીચડમાં ફસડાઈ પડ્યા. અધૂરામાં પૂરું સિકંદરે પોરસના હાથીઓ પર વિશાળ ભાલાઓથી હુમલા કરી તેમની સૂંઢ કાપી પાગલ કરી દીધા. પગલાયેલા હાથીઓએ પીછે મૂળ કરી ખુદ પોરસની સેનાનો કચ્ચર ઘાણ વાળી દીધો. પોરસની સેનામાં નાસભાગ મચી ગઈ. છેલ્લું યુદ્ધ આઠ કલાક ચાલ્યું. તેમાં અઢાર હજાર ભારતીય સૈનિકો અને સિકંદરના અંદાજે ચારસો સૈનિકો વીરગતિને પામ્યા. ત્યારે એ અંતે સિકંદરની વલ્લભધારી અને અશ્વસેનાએ પોરસ પર હલ્લો બોલાવ્યો, પણ એકલવીર પોરસ મહાકાય હાથી પરથી હજુ પણ ઝઝૂમી રહ્યો હતો. શરીર પર નવ જગ્યાએ જખમી થવા છતાં તેનો જુસ્સો બરકરાર હતો. આખરે તેને બંદી બનાવી સિકંદર સામે પેશ કરવામાં આવ્યો. સિકંદરે વિશ્વ વિજેતાની અદાથી પોરસને પૂછ્યું, બોલ, તારી સાથે કેવો વ્યવહાર કરવામાં આવે? એક જીતેલો રાજા હારેલા રાજા સાથે વાત સાથે કરે છે તેવો. શું કહે છે પોરસ? પોરસ ઉવાચ કહે છે કે એક જીતેલો રાજા હારેલા રાજા સાથે કરે તેવો. પોરસના સાહસ, સ્વાભિમાન અને બહાદુરીથી પ્રભાવિત થયો. કહેવાય છે કે સિકંદરે તેનું રાજ્ય પરત કર્યું, પણ તેની પાછળ આટલું કારણ પર્યાપ્ત નથી. વાસ્તવમાં તો સિકંદર આવા બાહુબલી રાજાને મિત્ર બનાવી અને ભારતમાં આગળ વધવા માંગતો હતો, પણ તેનું એ સ્વપ્ન સાકાર ન થયું, કારણ કે પોરસની બહાદુરીથી અંજાઈ ગયેલા સિકંદરના સેનાપતિઓને આગળના ભારતના રાજાઓ અને તેના લશ્કરની કલ્પના કંપાવી રહી હતી. તેથી પોતાના સૈન્યમાં જ વિદ્રોહ ન પેદા થાય તે હેતુથી સિકંદરે સ્વદેશ પાછા ફરવાનું મુનાસિફ માન્યું અને ઈસવીસન પૂર્વે ત્રણસો સત્યાવીસમાં સિકંદરના ભારત અભિયાનનો અંત આવ્યો. આ ઘટના ભારતના ઇતિહાસકારો ઉપરાંત એ સાહિત્ય સર્જકો માટે પણ મનભાવન વિષય રહ્યો છે. સેંકડોની સંખ્યામાં ઇતિહાસકારો અને સર્જકોએ સિકંદરના ભારત અભિયાનને પોતપોતાની રીતે એ મૂલવ્યું છે. સામ્રાજ્યવાદી ઇતિહાસકાર વી એ સ્મિથે તો તેના પ્રાચીન ભારતનો ઇતિહાસ ગ્રંથમાં બોતેર પાના ભરી માત્ર સિકંદર અને યુરોપના વકીલ હોય તેમ વાત કરી છે. વાસ્તવમાં સિકંદર અને ગ્રીકો જે ઝડપે ભારતમાં આવ્યા હતા તે જ ઝડપે પાછા ગયા હતા. કુરીનાના મેદાનમાં લડાયેલા યુદ્ધમાં વરસાદને કારણે પોરસની સેના માટે વિશાળ ધનુષ્ય પર કમાન ચડાવવી એ શક્ય ન હતી. રથ પણ કીચડમાં એ ફસડાઈ પડ્યા. અધૂરામાં પૂરું સિકંદરે પોરસના હાથીઓ પર વિશાળ ભાલાઓથી હુમલા કરી તેમની સૂંઢ કાપી પાગલ કરી દીધા. પગલાયેલા હાથીઓએ પીછે મૂળ કરી અને ઓગણીસ મહિનાના ભારત નિવાસે ભારતના સમાજ જીવનને ખાસું પ્રભાવિત કર્યું હતું. ભારતની સરહદ પર એ બફ ફેલા એટલે કે સિકંદરનો ઘોડો જ્યાં મર્યો હતો તે સ્થળ અને નિકાયા એટલે કે વિજય સ્થળ નામના બે નવા નગરોનું નિર્માણ, ભારતમાં ગ્રીક છાવણીઓની રચના, ભારતીયોના ખગોળ વિદ્યાના જ્ઞાનમાં એ અભિવૃદ્ધિ, ભારત અને ગ્રીસ વચ્ચે સાંસ્કૃતિક સંબંધોનું સ્થાપન, સિકંદર પહેલા એ અણધડ અને બેડોળ બનતા એ ભારતીય સિક્કાઓનો સુડોળ અને ચોક્કસ એ આકારના બનવા વગેરે સિકંદરના આ યુદ્ધની અસરો હતી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.